પીધેલો હતો ને હનુમાન દાદા દેરીએ ગયો. શનિવાર આખું ગામ તેલ સડાવતો હતો, આને ઘરે ખાવા નહીં, ઘરમાં છોકરાને ખાવા તેલ નહીં, અને ગામ હનુમાનને સડાવતું હતું. આવો બગાડ કરાય. ગામને કે માણસના પેટના જાવ ક્યાંય, હાલો નીકળો ભાગવા. ગામના ભાગી જાય કે આને અરે કોણ માથાકૂટ કરે. અત્યારે માણસ પાસે ટાઈમ નથી એટલે બધા વયા જાય. એટલે આને શું છે કે એન્ટ્રી પડી ગઈ. એન્ટ્રી નથી પડી, કોઈ પાસે ટાઈમ નથી. આ મુંબઈમાં ને એમાં જવો તો માણા પાસે અમીરભાઈ એટલું બધું માણા બીજી છે, ફોન ચાલુ હોય ને ભીચે ભટકે તો કે સોરી સોરી, ભીત છે તારી માં, હું સોરી છું. એની હારે ભટકાણો ઈ જોવાનો માણસને ટાઈમ નથી. અને આપણે સાઈન કોણિયું કાઢીને આવી જઈએ, કારે ટાઈમ પાસ થાય કરી. હનુમાન દાદાની દેરીએ ગયો અને ગામને કીધું ભાગો એક, એટલે ગામ નીકળી ગયું. બાપુ ને બે કૂતરા બેઠા, કૂતરાને એક એક પાણો નાખ્યો એટલે કૂતરા વહી ગયા. બાપુને કીધું હાલો બાપુ જય શ્રી રામ, હાલો, નકર હનુમાને આડો નહીં આવે, હાલો. બાપુએ કીધું કે તારે આડો હનુમાન આ બાપુ એની ઘેર. હવે હનુમાન ને આ બે સીધું હનુમાનજીને કીધું ઓળખાણ પડે, એ ઓળખાણ પડે છે? જાણે કેમ લંકામાં હામી પાલટી ભેગો હોય, રાખના પેટનો તો આપણે ન કહેવાય. એટલે હનુમાનજી આમ જોયું ને આમ, હવે એ તો હનુમાનજી નું કે હવે ન ઓળખો. ઘણા જસુભાઈ એવા માણસો આપણે કે અમે હારે ભણતા યાદ છે, આપણે ખબર હોય કે હારે ભણતા તે, પણ તે દી તું જ અમારું, તે દી અમને કઈ સાથ નહોતો આપ્યો. અમારા બોર્ડમાં તું નામ જ લખતો હતો, સાહેબને ફરિયાદો તું જ કરતો હતો. એ તો હવે અમારા કંઈક આવ્યું એટલે તું એમ કે અમે હારે ભણતા, નકર તું અમારા દફતરમાં લીધા જ્યાં સોરી ગયો તો ઈ છો બટા. એટલે એને હનુમાનજીને કીધું ઓળખાણ પડે, હવે ન ઓળખો, તમે રામના કામ કરે એમાં મોટા ઠૂઠ થઈ ગયા. તો એકલા રામના જ કામ કરવાના, મોટા મોટા ને અમે હું તમારું બગાડ્યો? હા બેસી ગયા તેલવાળા થઈને. અમારી જેવા આમ જોવાય ખરા, ગદા રાખે આમને. હા, સિંદૂરની સપટી હોય આખો બગડીને ઊભો છે, ભાવ વધાર્યા સિંદૂરના. ઠીક છે હવે અને હનુમાનજી સાંભળી લેજો. હા, આ તમે જે કઈ ધંધા કર્યા ને અમને બધી ખબર છે. હનુમાનજી ધ્રુજી ગયા કારણ એક ગદા ભેગો પાડી દઉં. પાછું હનુમાનજીને થયું કે હવે રાવણ માર્યા પછી આને મારીએ તો આપણે આબરૂ હું.
બાંધવું તો એ લેવલ જોવું, બધાય જ નહીં. આ યુગ નથી, 21મી સદી 11 વર્ષની થઈ ગઈ. પણ કદાચ બાંધીએ તોય આપણી પાસે ફોર વ્હીલ થઈ જાય પછી સાયકલ વાળાને તુકારો કરવાનો આપણો કોઈ અધિકાર નથી રહેતો. હવે રહેવાય ગયો, હવે કાંઈ દબાવવામાં ભાઈ, એ ભાઈ, એ ભાઈ આગળ હવાર પડી જાય, એ ભાઈ આગળ હવાર પડી જાય, એટલે એક કર વ્યાજ આવે, એક કર વ્યાજ એ પહેલેથી કરાય. આમ થોડાક ન્યાલી આગળ રહ્યો ને ત્યાં વાયર છૂટા છે, કોકને શોર્ટ લાગશે. અને 108 વાળાએ કીધું કે આજની રાત તમને ફોન કરતા ને અમે પ્રોગ્રામમાં બેસી ગયા છીએ, એટલે આમ થોડાક દૂર રહેજો. ત્યાં અને આડે ધડ વાયર પાથરે આવડે. મેં કીધું તું ભોમાં દાટી ગયો પણ નો દાટ્યા, ખુલ્લા રાખ્યા, લે હાવ ખુલ્લા રાખ્યા. બોલો ત્યાં વાયર આગળ રહેજો થોડા થોડા. હોલ્ડરમાં આંગળી ભરાઈને ઉભા હોય એ વાયરથી બીવે, ગલો ઉતારી ન્યા શાળા કરે કે એમાં શોર્ટ નથી હો, એ વાયરથી બીતા છે. હમણાં એક બાપાને મેં પૂછ્યું કે આ ધરતીકપના ઝટકાએ તમને કઈ નુકસાન કર્યું? મને કે આવા ઝીણા ઝીણા ઝટકા હું આ ઘરના ઝટ બંધ થાય ને તો આ ઝટકાને જ પોગી રહેવું. વાત ઈ કરતો હતો કે એ આપણી પાસે ફોર વ્હીલ ગાડી હોય અને આવા સિંગલ પટ્ટી રોડમાં જતા હોય અને હેલોજન લેમ્પ હોય તો સામે કોઈ રાજદૂત લઈને આવતો હોય બટ બટ ડગ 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 ડગ, તો આપણે એને ડીમ લાઇટ આપીને એને સાઈડ અપાય, નકરી કડમાં હેઠો પડે. હા તેવડો હોય તો ટ્રકને મોરે મોરો આપો, ના તો કી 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 હેઠા વયા જાય, ઈ જેલો લાગે જાને. એ નીકળ્યો તાળાવાળાની કેરી ભરીને તારો બાપ. મેં તો અહીં ભરેલ્યું છે કેરીઓ, એટલે મને અહીંયા ચડી ગયું. ધણસાનો લાગે, ગઈ રાતે જ યાદ કર્યો પોપટુભાઈ. એટલે હનુમાનજીને થયું કે હવે આને હું મારું તો હું રાવણને મારીને હાલ્યો, હું આને ક્યાં. તો હનુમાનજી કઈ બોલ્યા ને ત્યાં વજ્યો. એ કે તમે હું ધંધા કરીને અમને ખબર છે, લંકા બાળીને વહી આવ્યા, તમને મા જાનકીને ખાલી ગોતમાં મોકલ્યા છે, આ લંકા બાળવાનું તમારા એજન્ડામાં નહોતું લખેલો, એ તમે વધારાનું કામ કર્યું, સાંભળી લેજો. અને પછી બાળી તો ભલે બાળી, પણ ભલામણ હોનાની હતી, બધું ભડભડ બાળી નાખ્યું. એટલું હોનું ભારતમાં આવ્યું તો ભૂખ હોઈ ગયા. ઠીક છે ભાઈ, જે કર્યું એક ઢેકડો લેતા આવ્યા તો તમને શું વાંધો હતો? હવે જે જોઈ હાલો, કાલ આવી 11,000 રોકડા રાખજો ને કરે હેગી નહીં થાય, તલવાર કાઢી મારતી કરે. એટલું કહીને વયો ગયો. પણ મંડળ મૂંઝાણું, જેણે થાપના કરેલી મંડળે ફાળો કરીને મૂર્તિ લાવેલા રાજસ્થાનમાં.
એને એમ થયું કે હારું આ કાલ પાછો આવશે, મંડળ પાસે 11,000 નથી, નહીતર આપણે મૂકી દે. આ કાલ આવે ને પીધેલો હોય ને હમણાં તલવારની પીસી અડી જાય ને મૂર્તિ ખંડિત થાય તો પાછી ક્યારે લાવશું? હવે આનો રસ્તો શું કરવો? એમાં એક વડીલ અંદર હતા, એને કીધું કે એક કામ કરો, શું આપણા મેન મૂર્તિ છે ને એના આડું પાર્ટેશન મારી ગયો અને ગામમાંથી સિનાઈ માટેની મૂર્તિ નાની લાવીને આગળ મૂકી ગયો. કે એ બરાબર, એ મૂર્તિનું જે કરવું એ ભલે કરે. મેન મૂર્તિ આડું પાર્ટેશન મારી દીધું ને આગળ નાની મૂર્તિ મૂકી દીધી. ઓલો બીજે દી આવ્યો ને આમ તલવાર કાઢી, તા હનુમાનજી નહીં, તા ઉભો મૂકે ભાગી ગયા, ભાગે. ઓલી મૂર્તિ જોજે, એ તાર બાપા ક્યાં ગયા?
છોકરાઓ રેઠા મૂકીને વૈયા જાય, બીકું લાગે પછી છોકરા હાસવા કોઈ ન કરી રે, ભાગી ગયા.
હવે ઈ રાવણથી નથી ભાગ્યો, તારો બાપ તારથી ભાગે. તમામ દેવ ભારતમાં શું કામ? મૂળ વાત કે આ દેશની માં મહાન છે.